સર્વપ્રથમ તો ગીરગંગા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે જેમણે જળ બચાવો અને ચેકડેમ રિપેર કરો, ચેકડેમ નવા બનાવો એ માટેનું એક અભિયાન ચલાવ્યું છે. દિલીપભાઈ અને દિનેશભાઈ અને સમગ્ર ટીમ જે રીતે રાજકોટ જિલ્લાના જેટલા જર્જરિત ચેકડેમો છે એને રિપેર કરવાનું એક અભિયાન કર્યું અને નવા ચેકડેમો બનાવવા, દાતાઓને શોધવા અને પોતાની રીતે એકદમ કરકસરયુક્ત આવા ચેકડેમો બનાવીને એક નવી પહેલ કરી છે, એમને અભિનંદન છે. બાલાજી પરિવાર, બાલાજી વેફર પરિવારને અભિનંદન એટલા માટે છે કે અહીંયા આ ન્યારી ડેમ ઉપર જે ન્યારી નદી ઉપર જે ચેકડેમ બની રહ્યો છે એના દાતા તરીકે તેઓ આગળ આવ્યા છે, પહેલ કરી છે. હું બાકીના બધા જ દાતાઓને અને સમાજ શ્રેષ્ઠીઓને પણ અપીલ કરું છું કે આવો, આપણે આગળ આવો. આપની આજુબાજુ આપણા કારખાના, આપણું ગામ, આપની જમીન અથવા તો આપના કોઈ પણ ક્ષેત્ર હોય એની આજુબાજુ જ્યાં પણ ચેકડેમ હોય અથવા તો પાણી રોકાઈ શકે એવી જગ્યા હોય, નાની એવી નદી હોય, હોકળો હોય કે તળાવ હોય, એને ત્યાં ચેકડેમ બનાવીએ, એને રિપેર કરીએ અથવા તો નવા ચેકડેમ બનાવીએ અને તળાવ ઊંડા કરીએ. આ બધું જળ બચાવો અભિયાનનું જે કાર્ય છે એમાં આપણે ટીપે ટીપે સરોવર ભરાય એ રીતે સહયોગ આપીએ અને આ ગીરગંગા પરિવાર જે એક જહેમતથી સરસ મજાનું કાર્ય કર્યું છે ત્યારે હું આપણા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી પણ અહીંયા ભૂપતભાઈ ઉપસ્થિત છે, મેયરશ્રી ઉપસ્થિત છે, આપણા લોકલાડીલા ધારાસભ્ય બેન શ્રી ડૉક્ટર દર્શિતા પણ ઉપસ્થિત છે. ત્યારે કહીશ કે સરકારની જે વિવિધ યોજનાઓ છે એમાં સરકાર તરફથી થાય છે, એને બદલે જો સરકાર આવી સંસ્થાઓને કંઈ ને કંઈ એક જોડાય, સાથે જોડે અને આ સંસ્થાઓ દ્વારા કામ કરે તો જેમ અગાઉ આપણે જ્યારે સરદાર પટેલ જળ સંચય યોજના શરૂ થઈ હતી ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જ, અને એ દ્વારા લાખો ચેકડેમો જો થયા હતા, એમાં ક્યાંક 80-20, ક્યાંય 50-50, ક્યાંય 60-40 એ પ્રકારે જે રશિયાથી સમાજના લોકો જોડાયા હતા, એ આ ગીરગંગા પરિવાર અને તે જોડાયું છે કે એમણે એક અભિયાન ઉપાડ્યું છે કે પોતે સમાજના શ્રેષ્ઠીઓ સાથે લઈને કરકસરયુક્ત રીતે આ ચેકડેમ બનાવેલું છે. ત્યારે સરકારની યોજનાઓ, જિલ્લા પંચાયતની યોજનાઓ, સિંચાઈની યોજનાઓનો, આપણા સુજલામ સુફલામની યોજનાઓનો, સૌની યોજનાઓમાંથી જે કંઈ ફંડ હોય એમાંથી આપણે આ સંસ્થાઓને, આવી સંસ્થાઓને આપીએ અને એ દ્વારા રાજકોટ જિલ્લાના બધા જ ચેકડેમો આ વર્ષે રિપેર થઈ જાય અને જ્યાં જ્યાં જરૂર છે એવા નવા ચેકડેમોની, તેવા નવા ચેકડેમો બને અથવા તો નવા તળાવ પણ બને તો ખૂબ સુંદર કામ. કારણ કે હમણાં છેલ્લા 15-20 વર્ષથી હવે વરસાદ વધ્યો છે, હવે વરસાદથી પણ એ વરસાદનું વધારાનું પાણી જ્યારે દરિયામાં જતું રહે છે, આપણી સૌરાષ્ટ્રની જે ભૌગોલિક સ્થિતિ છે એને કારણે ઊંધી રકાબી જેવું, એ પણ વધુ વધુ રોકાય અને એ તળ વધારે વધારે આપણા સજીવ થાય એ માટે હજુ પણ આ અભિયાન પૂરગતિથી ચાલે. એમાં જે દિલીપભાઈ અને એમની ટીમ એક સરસ મજાના એક ભગીરથ પ્રયાસ કરી રહી છે, એમને આપણે સહકાર આપીએ, સપોર્ટ કરીએ અને આપણા આ એક અભિયાનમાં એક માનવ સેવાનું, જલ સેવાનું ઉત્તમ કામ છે એ પણ આપણે પૂરું કરીએ. ધન્યવાદ. ફરીથી ખૂબ ખૂબ ગીરગંગા પરિવારને અભિનંદન.